હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વરમાં ગત એપ્રિલ 2016માં વાલિયા ચોકડી નજીક એક કોમ્પ્લેક્સમાંથી ગાંજાની હેરાફેરીમાં ઝડપાયેલા ત્રણ ભાઈઓ અંકલેશ્વરની કોર્ટ 10 વર્ષની કેદની સજા અને 1 લાખનો દંડ ફટકાર્યો હતો અને તેઓ દંડ ન ભરે તો વધુ 6 મહિનાની સજાનો હુકમ કર્યો છે. ભરૂચ એસઓજી પોલીસે વર્ષ 2016માં મળેલી માહિતીના આધારે અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આવેલા સુપર આર્કેડ નામના શોપિંગ કોમ્પ્લેક્સમાં રેડ કરી દુકાન નંબર F15માંથી ગાંજાની હેરાફેરી કરતા નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના યોગેશ સોમાભાઈ તડવી, નરેશ સોમાભાઈ તડવી અને ગણેશ સોમાભાઈ તડવીને ઝડપી લીધા હતા. પોલીસે તેમની પાસેથી નવ બેગ, એક સુટકેસમાં ભરેલો કુલ 104 કિલો ગાંજો, કિંમત રૂપિયા 6,31,000નો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ અંગેનો કેસ અંકલેશ્વરની નામદાર સેશન્સ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ એન.વી. ગોહિલ અને જેબી પંચાલે 20 સાહેદો તથા 39 દસ્તાવેજી પુરાવા કર્યા હતા. તેથી અંકલેશ્વર બીજા એડિશનલ સેશન્સ જજ એસ.ડી. પાંડે દ્વારા સરકારી વકીલ એન.વી. ગોહિલ અને જેબી પંચાલની દલીલો અને પુરાવાઓને ગ્રાહ્ય રાખી યોગેશ તડવી, નરેશ તડવી, ગણેશ તડવી ત્રણેય ભાઈને the narcotics drugs and એક્ટના ગુનામાં 10 વર્ષની કેદની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો અને જો ત્રણેય ભાઈઓ દંડ ન ભરે તો વધુ 6 મહિનાની સજાનો હુકમ કર્યો હતો. કોર્ટે ફટકારેલી સજાથી નશાનો કારોબારમાં સંડોવાયેલા ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
અંકલેશ્વર વાલિયા ચોકડી પાસે આવેલા આશીર્વાદ હોટલ પાસે સુપર આર્કેડ શોપિંગ કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર ગાંજાની હેરાફેરી કરી રહેલ છે તેવી બાતમીના આધારે તારીખ 4/4/2016ના રોજ રેડ કરતા ત્રણ ભાઈઓ સોમાભાઈ, યોગેશભાઈ સોમાભાઈ તડવી, નરેશભાઈ સોમાભાઈ તડવી, ગણેશભાઈ સોમાભાઈ તડવી, ઓરપા રહેવાસી, નર્મદા જિલ્લો, ગાંજા ભરેલી બેગો સાથે કુલ 104 કિલો જેટલા ગેરકાયદેસર ગાંજા સાથે પકડાઈ ગયેલા. જે અંગે એસઓજી પોલીસ દ્વારા નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરતા ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધ અગાઉ સરકારી વકીલ શ્રી એન.વી. ગોહિલનાઓ દ્વારા કેસ ચલાવવામાં આવેલો અને ત્યારબાદ અમોને કેસ સોંપતા અમારી દલીલોને ધ્યાનમાં ગ્રાહ્ય રાખી આરોપીઓને 10 વર્ષની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ તમામને એડિશનલ સેશન જજ શ્રી એસ.ડી. પાંડે સાહેબનાઓએ ફરમાવેલ છે.